JASDAN ખાતે આવેલ સુપ્રસિદ્ધ જયતાબાપુની જગ્યામાં રાજકોટ જીલ્લા ભાજપ સાંસદ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ દર્શન કરી ધન્યતા અનુભવી.
JASDAN શહેરમાં આવેલ સૌરાષ્ટ્રની દેહાંત જગ્યા આવેલી છે. આ જગ્યા કાઠી ક્ષત્રિય સમાજનામાં સંત શ્રી જયતાબાપુની જગ્યાથી પૂરા સૌરાષ્ટ્રમાં પ્રસિદ્ધ છે. એ જગ્યામાં રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ દુર્લભ દર્શનનો અનેરો લાવો લીધો હતો. આ પ્રસંગે જસદણના ભાજપ પક્ષના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને રાજકોટ જિલ્લાના સાંસદ મોહનભાઈ કુંડારિયા અને રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, પૂર્વ ધારાસભ્ય ડોક્ટર ભરતભાઈ બોઘરા તેમજ જસદણ રાજવી પરિવારના વારસદાર સત્યજીત કુમાર ખાચર સાહેબ તેમજ જસદણ શહેરના કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રાજકોટ જિલ્લા ભાજપ ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા ચોક્કસ જીતશે તેવી જસદણના રાજવી પરિવારના સત્યજીત કુમાર ખાચર સાહેબે જીત બાબતે હૈયાધારણા વ્યક્ત કરી હતી અને પરસોત્તમભાઈ રૂપાલાને પ્રસિદ્ધ જગ્યાના મહંત તેમજ કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોએ પરસોત્તમભાઈ રૂપાલાને સાલ અને ફુલારથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને દરેક સમાજના આગેવાનો પણ પરસોત્તમભાઈ રૂપાલાને સાલ ઉઢાડી અને સન્માન કરવામાં આવેલ અને જીત મેળવો તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
કાઠી સમાજનું આસ્થાનું સ્થળ છે જૈતા બાપુની સમાધિનું સ્થળ. ત્યાં પુરુષોત્તમભાઈ રૂપાલા દર્શનાર્થે પધાર્યા હતા. આ પ્રસંગે જસદણનો બહોળો કાઠી સમાજ, ખાસ કરીને અમારા તાલુકા પંચાયત સભ્ય શાંતુભાઈ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી અશોકભાઈ દાદલ, અન્ય ભાજપના હોદ્દેદારો બધાએ અમે હાજર રહ્યા છીએ અને અમે સાહેબને શુભેચ્છા આપીએ છીએ કે એમનો જંગી બહુમતીથી વિજય થાય.
ઉપેન્દ્ર તરૈયા, ન્યૂઝ 9 ગુજરાતી, જસદણ.